રાજકોટ શહેરમાં અગ્નિકાંડ બાદ ટાઉન પ્લાનિંગ શાખાની કામગીરી મંદ ગતિએ હતી. કોર્પોરેશન કમિશનર તુષાર સુમેરાએ શહેરમાં ઝોન વાઇઝ ક્લાસ વન કક્ષાના ટાઉન પ્લાનરને નિયુક્ત કરવાની જાહેરાત કરી છે, જેથી શહેરમાં ટાઉન પ્લાનિંગ શાખાની કામગીરીને વેગ મળશે. શહેરમાં વિવિધ પ્રોજેક્ટ્સ છેલ્લા ઘણા સમયથી અટકી ગયા હતા, જે કોર્પોરેશન કમિશનરના ધ્યાને આવતા તાત્કાલિક નિર્ણયથી શહેરીજનો અને બિલ્ડરોમાં ખુશીની લાગણી વ્યાપી છે.
ટાઉન પ્લાનિંગ ઓફિસર ટીપીઓની આપણી જે ઝોનલ લેવલની જે ક્લાસ વન ઓફિસર્સની ભરતી છે એની એક્ઝામ પણ લેવાઈ ગઈ, એના વાંધા સૂચનોના પીરિયડ પણ પૂરા થયા. Maximum by May we should be able to post them. Class one officers ત્રણે ઝોનમાં હવે ટાઉન પ્લાનિંગ ઓફિસર્સની નિમણૂક થઈ રહી છે. એટલે હવે મોટાભાગનું જે ઝોનલ લેવલનું છે ત્યાં એક ક્લાસ વન ઓફિસરના સુપરવિઝનમાં એ કામગીરી બહુ સ્મૂથલી અને આરામદાયક રીતે થશે.
સારી રીતે આ પ્રક્રિયા થશે અને સ્મૂથ થશે, એટલે ઝડપથી રાજકોટનો વિકાસ થશે અને આ નિર્ણયને આપણે આવકારીએ છીએ. અમારો આરબીએ બિલ્ડર આવકારીએ છીએ. જે અત્યારે મંદ કામ હતું, બરોબર, કમિશનર સાહેબ આવ્યા પછી એમને લઈ ગયું અને પછી આ બધી પ્રક્રિયામાં ઝડપથી એને બધા સુધારા લીધા, એ ખૂબ સારી વાત છે.